હાલો, અમે બધા મેળામાં આવી ગયા છે. જો આ દાદા અને કાકા ને બધાને લઈને.
કોઈ દે તો
કેમ છે?
અને હું ટ્રાય કરીએ
હા, કઈક ટ્રાય કરે છે જો.
ટકા જી જાય એનો નંબર આવે ભાઈ, જે નંબર માં લાગે એમ.
હમ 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 ટોટલ મારવાનું કે છે કઈક.
ઓય, ક્યાંથી નાખો? આપણે મોટા મોટા પોઈન્ટ લેવાના, ગમે એટલે જાય જ ખરી ને.
હાલો, ટોટલ મારતો જાય છે.
દસ થયા.
દસ થયા.
ઓય, દસ. આબુ રાખવાનું આવી ગયા.
હાલો, રેડી? માર ટ્રાય. રહી ગઈ. હે, નાખ બીજું.
એક કઈ નહીં જાય એવું લાગે.
અરે આડાવડી ગમે ત્યાં નાખ, એકાદો કાસબો. આ હા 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 સાગર, ઉપરથી ઉપરથી લે ને, નાખ ને ગમે ઈ.
લેને સાબુ તો લીજે દસ રૂપિયાનું.
વાહ, રહી ગયું.
જન્માષ્ટમી છે આજે અને આજનો આખો દિવસ પૂરો થઈ ગયો છે, પણ અમે અત્યારે રાતે આવ્યા છીએ મેળામાં. મારે તો કાલનું આવવું હતું, પણ વિક્રમ ગામડે વયા ગયા હતા તો કઈ મને લઈ ન ગયા, એટલે હવે અત્યારે રાતે અમે નીકળ્યા છીએ. જો કેટલા દસક વાગી ગયા છે નહીં? અને પબ્લિક તો અત્યારે એટલું છે, ટ્રાફિક ટ્રાફિક બધે ટ્રાફિક જ ભેગું થાય છે. હવે મેળામાં જોઈ કેટલું ટ્રાફિક હોય. હવે પહોંચવા જ આવ્યા છીએ, પાંચક મિનિટ જેવો રસ્તો છે, પણ બહુ ટ્રાફિક છે. જો પોલીસ વાળા રખડે છે, કેમ કે ટ્રાફિક બહુ જ છે, નીકળાય એવું નથી બાપા, આવા ટ્રાફિકમાં ન અવાય હો. ત્યાં ગાડીનું પાર્કિંગ કરી નાખ્યું. અમે ચાર જણા આવ્યા છીએ, ભોલો, વિમલો અને હું અને વિક્રમ, અમે ચારે આવ્યા છીએ મેળામાં. ફજતમાં બેસવાનું છે? ના હો, મારે નથી બેસવાનું, તમે તઈને બેસજો, હું જોઈશ. આપણને લાગે છે બીક. એમાં પહોંચી ગયા હી. જો ફજત બધાય ચકરિયું જ નકરી દેખાય છે. કોને કોને બેસવાનું છે ફજતમાં? તમારે? હા તો તમે બે બેસજો, અમે બે ઉભા રહીશું. આપણે તો ખાલી ખાવા જ આવ્યા છીએ, શું કેવું?
મેં તો ખાઈ લીધું.
<laughs> તો હું જ ખાલી ખાવા આવી હું એમ. બોલો તો ખરા,
માં કાંઈ સંભળાતું જ નથી, હું બોલો?
આમ ફોન આમ બાજુમાં રાખીને બોલાય એટલે સંભળાય, મોઢા પડખે રાખીને. વાહ, બહુ જાજુ આયલું હો. આટલું ધીમું ધીમું વિમલા. આ જો મોટાની મગર એમાં જો મોટા મોટા બધા બેઠા ઈ મારા જેવા માટે સ્પેશિયલ, કે જેને બીક લાગતી હોય મોટી મગરમાં એના માટે. પણ આ થોડુંક વધારે ધીમું હાલે, આમાં તો ન મજા આવે, આમાં તો પછી હાવ
આમાં હાથીમાં હાલશે.
એમાં વિમલા ન બેહારે મને. આમાં તો આમાં તો આ તો નનકાવનું જ છે સ્પેશિયલ. જો ઓના જેવું મોટું આવતું ખબર, મોટાનું ઈ મોટું આવતું. ખરીદી કરવા, કેમ કે ફજતમાં તો મને બહુ બીક લાગે છે, એટલે એમાં તો કઈ હું બેહી શકીશ નહીં. એટલે હવે એક જ ઓપ્શન છે કે ખરીદી કરીને પછી ઘરે વયા જાય. એટલે આમાં રમકડા ને એવું જોઈ કઈ ગમશે નાના છોકરા હાટું તો લઈ લેવું. અગિયાર વાગ્યા છે ને લગભગ બધાય ફજત હવે ફરતા બંધ થઈ ગયા, એટલે એવું લાગે છે કે અગિયાર વાગ્યા સુધીનો ટાઈમ હશે ફજતનો. અને અમે તો જો થોડી ઘણી કટલેરી મેં તો લીધી છે, બીજું તો કાંઈ મેળામાં આવીને કર્યું નહીં. કાંઈ ખવડાવો તો ખરા,
ઘરે જઈને રોટલા ખાઈ લીજો.
રોટલા નહીં, કાંઈક ઠંડુ કુલ્ફી બુલ્ફી તો ખવડાવો.
આવા આ નીચે આ દેખાડા, ગુલ્ફી દેખાડા.
ગુલ્ફી નહીં, આ તો ચોકલેટ હે, ચોકલેટ. આખા મેળામાં આ ઓજ ગારો હે બધી. જો કેમ કે આજે જ દિવસનો આદી ઉદી વરસાદ નતો, પણ આજે જ આપણે જ મેળામાં નતું ને, એટલે આજે જ આવ્યો. જો હમણાં તો મારું આ શું છે ગુચી ગયું હતું ગારામાં એક ઠેકાણે, મેં તો પડી ન જતા હારું, નકર તો ચોકલેટમાં નાઈ લેવું એવું થઈ ગયું છે હાવ. શું કેવું
ના ના, હવે તો માનવા માંડ્યો.
વાગ્યા બધાય?
મારો ફોન રોલ કરી દે.
જો લીધા પેલા જ ચેક કરાય.
જો જો
વાગે હે તો આમાં હરખું આવે ને.
વાગે.
એક આનો વીમો હે.
જો હવે હજી તો આવ્યા જ છે નનકા નનકા દસ દીના છોકરા થયા છે, પણ એના હાટુ અમે રમકડા લેવા માંડ્યા. જો આ તો દીકુડી હાટું લીધું છે, મોટું છે, પણ આ તો નનકા હાટું લીધું છે. જો આમાં તો ખાલી અવાજ જ આવે છે.
હવે મેળો પૂરો થઈ ગયો છે, જો પબ્લિક હવે ઓછું થઈ ગયું છે.
ક્યાં ઓછું થયું? હજી એટલું ને એટલું રખડે છે, ખાલી ફજાત જ બંધ થયા છે.
ગુલ્ફી ખાવા હાલો, ગુલ્ફી.
કઈ છે તારી ગુલ્ફી?
કેડબરી, કેડબરી.
કઈ છે ઈ કે તો હવે જાને કેડબરી કહેવાની કઈ હતી? પૌષ્ટિક એવી, હા પૌષ્ટિક એવી કઈ હતું ને, એટલે નામ આવડતું નહીં.
હા.
હા, બાર વાગી ગયા છે ને ફાઇનલી મેળામાંથી રખડીને પાછા આવી ગયા છે. માન
કાંઈ કર્યું નહીં નકરા.
તો ત્યાં શું કરવાનું હતું?
અમે ઘડી કામ આપણે ક્યારે સાડા દસ અગિયારે તો પહોંચ્યા હતા હજી.
તો એ મેળામાં કઈ આખો દી નો રહેવાનું, એટલું જ હોય.
હા, અને પતી ગયો મેળો રમકડા લઈને, થેલિયું કાંઈ લઈ આવ્યા નથી. હાલો આજે હે રવિવાર ને અત્યારે તો વાગ્યા હે સવારના સાડા સાત અને અમે નીકળી ગયા છીએ અમદાવાદ જવા, કેમ કે આજે લેવાની હે ભાઈના લગ્નની તારીખ. એટલે અમે બધા વેલા છ વાગ્યાના નીકળ્યા. અત્યારે તો ચોટીલા વટી ગયા છે, છ સાડા છ એ નીકળ્યા હતા. અને અહીંયા પેટ્રોલ પંપે એક બ્રેક લીધો તો નાનકડો એવો, કેમ કે ગાડીને પેટ્રોલ પૂરવાનું હતું એટલે. અને હાલો હવે બીજી ગાડીઓ બે ત્રણ હે પણ એ આગળ વહી ગઈ છે. અને અમારી ગાડીમાં તો જો સામાન જ એટલો છે, આ અહીંયા આટલો પડ્યો છે, ડેકી આખી ભરી છે ને એ બધોય સામાન અમારો જ છે, એટલે બહુ બધોય સામાન છે. તો અત્યારે હવે બધા મહેમાન વહી ગયા છે અને અમે જો પાછા નાઇટ ડ્રેસ બાઇટ ડ્રેસ પહેરી લીધા છે, કેમ કે હવે કામ કરવાનું ચાલુ કરી દીધું છે. અને ફાઇનલી આજે ભાઈના લગ્નની તારીખ આવી ગઈ છે. સ્ટેટસને સ્ટોરી તો રાખી દીધી છે એટલે બધાને ખબર તો પડી ગઈ છે, પણ તોય કહી દઉં કે બારમા મહિનાની પાંચ છ તારીખ આવી છે બે હજાર પચીસ. એટલે હવે કંઈ જાજી વાર છે નહીં, બેથી ત્રણ મહિનાની વાર છે. તો હવે તો લગ્નની તૈયારી જ કરવાની છે બસ. ત્યારે માંડ બે ત્રણ મહિનામાં તૈયારી થઈ રહેવાની છે. અને વિક્રમ જો અમે ગામડેથી સામાન લઈ આવ્યા હતા અમારો. આમાં શું છે બધું?
હમ
ઓલા ઓલું તો ખબર હે, એમાં તો ઓલા કપડાં હુકવવાનો સ્ટેન્ડ ને ઈ છે. આમાં શું હે બધાયમાં?
ટુવાલ ટીંગાડવાનો, હાબુ રાખવાનો.
ટુવાલ ટીંગાડવાનું ને હાબુ ને એટલું બધું. જો તો પાટા મારી મારી જો પાડ્યું બધું. જો હાથ અડાડો ને જરીક પાટા મારતા, એ પણ પગમાં જ ઘાનો કરો લાગ્યું. હા, હવે આ બધું થોડુંક સરખું મૂકવાનું ચાલુ છે, કેમ કે આઠ દસ દિવસથી ઘર બંધ હતું એટલે ધૂળ ધૂળ થઈ ગયું છે. હવે સાફ સફાઈ કરવાની છે. અને અહીંયા જો રસોડું આખું જેમ તેમ પડ્યું છે.
તો હાલો હવે સાફ સફાઈ ચાલુ કરી દઈ. બાકી થાકી તો ગયા હી, પણ થોડીક સાફ સફાઈ કરવી પડશે. અને એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ કહું તો મારો હજી મેં મીઠા લીમડા વાવ્યા હતા ને, કેવડા મોટા થઈ ગયા હતા. એક વરસ એકથી હું એને મોટા કરતી હતી, બિચારા બરી ગયા. હું દસ દિવસ ગામડે રોકાણીને એમાં બરી ગયા. જો દેખાડું, જો હા, મારો તો લીમડાને જોઈને જ્યારનો હવારનો મેં જોયો ને મારો તો જીવ બરે છે. હાવ કેટલા એક ગઈ હાઈતમે હું હાઈતમ કરવા ગઈ હતી ને ત્યારે અહીંયા સુધી હતા આટલા આટલા આટલા. એક વર્ષમાં આટલા મોટા થયા હતા. હવે પાછા એક વર્ષે ને કેદી કેવડા થાહે ખબર નહીં. આ જરીક આટલું જો આટલો લીલો રહી ગયો છે આ એક છોડવો, બાકી તો બીજા બધા એના ઓમ લીલો હે, પણ આ જે પાંદડા હે ને એ સુકાઈ ગયા. બાકી અહીંયા તો જો આમ લીલો હે એટલે જોઈએ હવે ફૂટી જાય તો સારું પાછો. બાકી તો કેદી થાય છે પાછો મારો લીમડો. આ શું બધું અનબોક્સિંગ કરો હો? હા,
હા ભાઈ, જો હાબુ રાખવાના ને એવા બધા છે.
તો એટલા બધા આ બધા એમ કહું
હાર્દિક નું આપણું ભેગું છે.
એના આમાં એમ. હા ઠીક. તો એ ફિટ કરવા કોણ આવશે પછી?
જોઈ
ક્યાંય છે ફિટ કરવાનું?
તો આઈ આવડે આપણને.
ઈ કયું ઓલું બ્રશ ને એવું રાખવાનું? ઠીક. હવે આ કપડાનું સ્ટેન્ડ ફિટ કરવાનું કામ ચાલુ કરી દીધું છે. થાયકા પાયકા માથે પણ કીધું હવે કરી દે ફિટ, કેમ કે આજે ટાઈમ હે, રજા હે, તો પછી કાલ તો કાંઈ ટાઈમ હશે નહીં. હજી જો આમાં આટલા બધા પાઇપ બાકી છે, હજી આટલી બધી જારીઓ બાકી છે. ખબર નહીં કેમ ફિટ કરવાનું, એમના મટકારે જે ફોટો જોતા જઈ ફિટ કરતા જઈ, જોઈ છેલ્લે ફિટ થઈ જાય કે નહીં.
થઈ ગયો.
રહી ગયું આ આમ રહી જાય ને?
હમ.
હા એમ તો આવી રીતે હજી બે કે ત્રણ લેયર આવશે ને સેમ.
હમ. હમ.
તો હાલો મંડો ફિટ કરવા.